અમરેલીની વાત કરીએ, અમરેલીના વડિયા તાલુકામાં પણ વરસાદ વરસ્યો. વડિયા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે. અમરાપુર, દેવગામ, લુણીધાર ચોકી સહિતના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો થોડા એવા વિરામ બાદ મેઘરાજાની સવારી અમરેલી આવી પહોંચી છે. વડિયા તાલુકામાં ખાસ કરી અને વરસાદ વરસી રહ્યો છે. વડિયા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા ખેડૂતો ખુશ થયા છે, કારણ કે ધીમી ધારે વરસાદ વરસ્યો છે. સંવાદદાતા હરેશ ખુમાણ ફોનલાઈન પર. હરેશ, અમરેલીના વડિયા તાલુકામાં વરસાદી માહોલ છે, કયા કયા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ?
જી, ચોક્કસથી વડિયા શહેરમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ છવાયું હતું. ત્યારથી વડિયા શહેરમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું હતું. વડિયા બાદ વડિયાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદી માહોલ છવાયો છે. વડિયાના અમરાપુર, દેવગામ, લુણીધાર ચોકી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક વરસાદી ઝાપટા પડી રહ્યા છે. 3 દિવસના વિરામ બાદ વડિયા શહેરમાં વરસાદનું આગમન થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.
જી જી, આભાર હરેશ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.